હેલો ફ્રેન્ડ્સ, હું છું આરતી ધોળકિયા. મારી ચેનલ Rashoi Aanganમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવવાની છું દૂધીનું શાક, જે પાઉંભાજી ભૂલાવી દે તેવું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ દૂધી લીધી છે. મેં ઉપર નીચેનો ભાગ કાઢી લીધો છે. ધોઈ આપણે તેની છાલ ઉતારી લેશું. જેમ કે આપણે જેટલા ઘરમાં સભ્ય હોય એ પ્રમાણે આપણે બનાવવાનું. તો આપણે આ રીતે પ્રેશર કુકરમાં આપણે દૂધીના ટુકડા કરી લેશું. તેમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરશું. તો બહુ વધારે નથી નાખવાનું, દૂધીમાં ઓલરેડી પાણી નીકળશે. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી દૂધી બફાય ત્યાં સુધીમાં આપણે ખાયણી દસ્તામાં ખાયણી દસ્તામાં દસથી બાર લસણની કળીઓ લેશું અને તેમાં બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે. તો તેને આ રીતે પેસ્ટ કરી લેશું. લસણ મરચું એનાથી જ પેસ્ટ સારો આવશે અને ખાસ કરીને ખાયણી દસ્તામાં જ ખાંડવાનું. તો અહીંયા મેં બે ટમેટાં લીધા છે, જેને આપણે મશીનમાં ક્રશ કરી લીધા છે. થોડા ટુકડા ટુકડા જેવા રાખવાના છે, સાવ પ્યુરી નથી કરવાની. જેમ કે થોડા ટુકડા હશે તો સ્વાદ સારો આવશે. તો ટમેટાં ખાટા ન હોય તેવા લેવાના છે, નહીં તો ભાજી આપણી ખાટી થઈ જાય, કેમ કે આપણે ડુંગળીનો ઉપયોગ નથી કરતા. તો દૂધી આપણી બફાઈ ગઈ છે. તો અહીંયા મેં થોડું પાણી કાઢી લીધું છે. પાઉ પાઉંભાજીનો છુંદો કરીએ તેવી જ રીતે છુંદો કરવાનો છે.
હવે આપણે એક કઢાઈ લેશું, તેમાં બે પાવરા તેલ નાખીશું. તેલ ગરમ થાય પછી તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને ચપટી હિંગ નાખીશું. જીરું સતળાય પછી સાત આઠ મીઠા લીમડાના પાન અને આપણે જે ટમેટા તૈયાર કર્યા તે નાખવાના. ટમેટા સતળાઈ જાય ત્યાં સુધી હલાવવાના, લગભગ ચારથી પાંચ મિનિટ જેવું લાગશે. તો હવે તેમાં હળદર, મીઠું, જે પેસ્ટ આપણે લસણની તૈયાર કરી તે નાખીશું, ધાણા જીરું. ત્યારબાદ તેલ છૂટું પડે ત્યાં સુધી હલાવશું. પછી તેમાં Dudhi ni bhaji નાખીશું. પાંચેક મિનિટ હલાવશું તો તૈયાર છે આપણી Dudhi ni bhaji. ગરમા ગરમ આ Dudhi ni bhaji પાવ, પરાઠા અને છાશ, ડુંગળી ટમેટાના કચુંબર સાથે સર્વ કરી શકો છો. તો તમને આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.